નવસારી મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં શાંતાદેવી રોડનું આ જગ્યા છે. મજૂર મહાજન સોસાયટીના બહારના આ તમે વ્યૂ જોઈ રહ્યા છો. આ મજૂર મહાજન સોસાયટી છે. તમને ઝૂમ કરીને બતાવું. અહીંયા ચોવીસ કલાકને ત્રણસો પાસઠ દિવસ આવી જ સ્થિતિ રહેતી હોય છે. જો કેટલી કાદવને કીચડ છે અહીંયા, ને થોડી બી વરસાદ પડે તો એ સ્થિતિ વધારે ગંભીર થઈ જાય છે. ને હાલે મચ્છરોનો ઉપદ્રવ ચાલી રહ્યો છે ને આવી ગંદકી નવસારી મહાનગરપાલિકાની વિસ્તારમાં, ને આ આજની નથી, આ વર્ષોથી આ સ્થિતિ છે. ને જરાક બી વરસાદ થાય છે એટલે આ સ્થિતિ થઈ જાય છે. એટલે તાત્કાલિક અહીંયા બ્લોક નાખવાની જરૂર છે. અહીંયાના રહીશો ખૂબ જ તકલીફ સહન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, સીધી તસવીર Praja Hitaishi ન્યૂઝના માધ્યમથી તમને બતાવી રહ્યા છે. આ સ્થિતિ છે. આ મજૂર મહાજનના જે ગેટ છે એના બહારના દ્રશ્ય છે. આ શાંતાદેવી રોડનો આ દ્રશ્ય છે. તો નગરપાલિકાથી અહીંયાના રહીશોની આ જ વિનંતી છે કે આ તાત્કાલિક આ વિસ્તાર પર સાફ સફાઈ કરી અહીંયા બ્લોક મૂકવામાં આવે.